અને જો જાગૃત બન્યા હોય ને તો ગોડા સાચી ભક્તિ જાગી હોય ને, અંતરથી પસ્તાવો થયો હોય ને કે માં અમે બહુ પાપ કર્યા છે, માં અમે અમારી માતાની કૃપા હેઠળ પહોંચવા લાયક નહીં, હું જાણું છું ભલે, પણ તમારી માં ખંચેરીને ખોરે લઈ લેશે. હજુ કહું છું, લઈ લેશે, ચિંતા ના કરતા. તમારી ઘેર તો માં બેઠી છે, પણ હું ગુરુ જેવી માતા બેઠી છું. ડગલે ને પગલે તમારા જ્ઞાનનું ધ્યાન રાખીશ, કોઈ આડાવરે માર્ગે નહીં ચડવા દઉં. તમારો કદાચ વિચાર થઈ જશે કંઈક ખોટું કરવાનો, તરત મારો ખુખાર મેલડીનો મેસેજ નાખીશ, દીકરા નહીં નહીં ને નહીં. કદાચ અત્યારે મારા સાનિધ્યમાં આયા હોય અને કદાચ કંઈક દીકરા હોય મારા સાનિધ્યમાં, કંઈક માણસ હોય કદાચ વ્યસન છોડી દીધા, દારૂના મોસ મટન બધુંય, પણ કોક દાડો કદાચ ફરતા ફરતા કોઈ દાડો કદાચ એવા સમયગાળામાં કદાચ બેહી જાવ અને કદાચ ઈચ્છા થઈ જાય, પણ કદાચ છેલ્લે ગ્લાસ અડાડતા પહેલા હું ખુખાર મેલડી અને પીવા નહીં દઉં, આવું મેલડી કહું. છેલ્લે કદાચ ગમે તેવી મજબૂરીમાં કદાચ છેલ્લે આવી જાય, પણ છેલ્લેથી એને પાછો વારું કે નહીં દીકરા, તારા કોમનું નહીં, આ તારો માર્ગ નહીં, આ તારી સંગતિ નહીં. અને જે મારા સાનિધ્યમાં આયા છે ને એની બધી ખોટી સંગતો છોડાઈ દીધી.